નસવાડીના જકાતનાકા વિસ્તારમાં આવેલ સંત શિરોમણી જલારામ બાપાના મંદિરમાં આજે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ ભાવભક્તિપૂર્વક ઉજવવામાં આવી. વહેલી સવારથી જ ભક્તો મંદિરે ઉમટી પડ્યા અને જલારામ બાપાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરનો સુંદર ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ ભક્તોને પૌવા બટાકાની પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું. ભક્તોમાં વિશેષ ઉત્સાહ અને ભક્તિભાવ જોવા મળ્યો. સ્થાનિક ભક્તો સાથે સાથે આસપાસના ગામડાઓના ભક્તો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાનું બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે નસવાડીની નગરની અંદર છપ્પન ભોગનું સુંદર આયોજન કરેલ છે. તેમજ પ્રસાદીની અંદર બટાકા પૌવાનું પણ આયોજન કરેલ છે. નસવાડી નગરના ભાવિક ભક્તો તથા આજુબાજુના ગ્રામજનો પણ છપ્પન ભોગનું તથા મહાપ્રસાદીનો લાભ લઈ રહ્યા છે. તો સર્વે ભક્તોને જય જલારામ.
છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.